rajkot રોટરી ક્લબ ખાતે શનિવારી બજારમાં મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરાયું. 10 મિનિટ દેશ માટે ફાળવનાર મતદાતાને 7મી મેના રોજ ચીજ વસ્તુઓની ખરીદી ઉપર 7% ડિસ્કાઉન્ટ. લોકશાહીના અવસરમાં સમગ્ર ભારતને જોડવા વહીવટી તંત્ર અવિરતપણે કાર્ય કરે છે, જેમાં દેશભરમાં વિવિધ જગ્યાઓ પર તમામ વર્ગના લોકો માટે મતદાન જાગૃતિ અભિયાનમાં જોડાય છે. આ અભિયાન rajkot શહેરની ગીત ગુર્જરી અને દૂધસાગર રોડ ખાતે શનિવારના રોજ શનિવારી બજાર યોજાય છે, જ્યાં ચીજ વસ્તુઓના અનેક સ્ટોલ લગાવવામાં આવે છે, જેમ ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ખરીદી કરવા આવે છે. આ બજારમાં વહીવટી તંત્રે દરેક સ્ટોલ પર જઈને વેપારીઓ અને ગ્રાહકોને આમંત્રણ પત્રિકા આપીને મતદાન કરવા આમંત્રિત કર્યા હતા. અહેવાલ દીપક રાઠોડ.